તાલુકાના આશા વર્કર બહેનોએ લઘુત્તમ વેતનમાં વધારાની માંગ સાથે હરદાર પર ઉતરી મુખ્યમંત્રીને રજૂઆત કરી મામલતદારને આવેદન પત્ર પાઠવ્યું રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના આશા વર્કર બહેનોના લઘુત્તમ વેતનમાં વધારાના પ્રશ્નને લઈ મામલતદાર કચેરીએ આવેદન પત્ર પાઠવવામાં આવ્યું હતું જેમાં વિવિધ મુદ્દાઓ જેમ કે જે એસ જેએસવાય માંગ ડિલિવરી થાય તેનું બંધ કરેલ પેમેન્ટ ફરી શરૂ કરવામાં આવે કે અને ફેમિલી સર્વેના વેતન સરકારે બંધ કરી દીધ છે તે શરૂ કરવામાં આવે ફિક્સ પગાર અઢાર હજાર રૂપિયા કરવામાં આવે કામગીરીનો ચોક્કસ સમય નક્કી કરવામાં આવે કોરોના વેક્સિનેશનની એકસો ટકા કામગીરી કરી હોય જેનું વળતર હાલ સુધી મળેલ નથી તે વળતર ચૂકવવામાં આવે તેમજ આ તમામ કામગીરી પર્સનલ મોબાઈલ દ્વારા કરવામાં આવે છે જેથી તમામ આશા વર્કર બહેનોને એક એક મોબાઈલ ફાળવવામાં આવે આવી અનેક બાબતમાં આશા વર્કર બહેનો બહોળી સંખ્યામાં મામલતદાર કચેરી ખાતે આપી મુખ્યમંત્રી અને સક્ષ રજૂઆતો કરી છે અને જો રાજ્ય સરકાર દ્વારા આશા વર્કર બહેનોના પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં નહીં આવે ત્યાં સુધી તેઓ અચોક્કસ મુદ્દતની હડતાળ પર ઉતરી જવા ચીમકી ઉચ્ચારી હતી રિપોર્ટર અરશીભાઈ આહિર ઉપલેટા મારું નામ ચંદ્રવાડિયા નિરુબી ઉપલેટા અર્બન આજે અમે ઉપલેટા તાલુકાના બધા બેનો મળ્યા છીએ આશા બેનો જ ખાલી બરોબર અમારી માંગણીઓ એ છે કે અમારે અઢાર હજાર ફિક્સ અને અમે કેટલા કામ એવા કરીએ છીએ કે જેનું અમને કઈ વળતર મળતું નથી જે કોરોના સમયે અમે અમારું ઘરનું પણ વિચાર્યું નથી અને કોરોનામાં તનતોડ મહેનત કરીને આખો દિવસ કામ કર્યું છે અને અમારા જીવના જોખમમાં મૂકીને અમે જે કામ કર્યું છે એનું પણ સરકારે અમને કાંઈ પણ વળતર દીધું નથી અમને કીધું કે હા મળી જશે મળી જશે ત્યારે કામ કરતા ત્યારે અમને બજેટ ફાળવું હતું આખો દિવસના બસો રૂપિયા ત્યારે અમને લેટર પેટે આપ્યો હતો પણ એ કાંઈ અમલમાં આવ્યું નથી અને બીજું અમારે એટલી કામગીરી અમારી ઉપર છે કે માતા જ્યારે પ્રેગનેન્ટ હોય બેન ત્યારથી અમારે એની એની તકેદારી રાખવાની કે બેનને ડિલિવરી થાય બાળક આવે તો બાળકને પૂરેપૂરું વેક્સિનેશન કરાવવાનું પાંચ વર્ષ સુધી એ બાળકનું વેક્સિનેશન પૂરેપૂરું કરાવીએ બાકી અમારા વિસ્તારમાં જે પણ કંઈ પણ આરોગ્યને લગતી કોઈ પણ કામ આવે એ માત્રને માત્ર આશા વર્કર સિવાય કોઈ કરતું નથી અને આ બધી કામગીરી કરવા છતાં પણ અમારી સેલેરી સાવ ઓછી અને જે પચીસસોનો વધારો અમને આપ્યો છે એ પણ ટાઈમે આવતો નથી ત્રણ ત્રણ ચાર ચાર મહિને આવે તો ઘણા બેનો એવા પણ છે કે જે મહિના દિવસનો પગારની રાહ જોઈને બેઠા હોય એના માટે તો એ નોકરી કરતા હોય તો એ પણ અમને ટાઈમે આવે નહીં તો અમારે શું કરવું એટલે અમે સરકારને ઉપર અમારી ખાસ રજૂઆત છે કે જ્યાં સુધી અમારા બધા પ્રશ્નો પૂરા નહીં થાય ત્યાં સુધી અમે કામથી અડગા રહેવાના છીએ અને અમારી બધી માંગણીઓ પૂરી થાય એવી સરકારને અપીલ છે કોઈ હવે હજી પણ આવે તો આગળ અમે આંદોલન કરવાના છીએ અને આ વખતે તો જ્યાં સુધી અમારી માંગ પૂરી નહીં થાય ત્યાં સુધી અમે કામ ઉપર અડગા જ રહીએ છીએ અને અમે એક નહીં ઓલ ગુજરાતના બધા આશા વર્કરો આ કામથી થી અડગા છીએ અને રેવાના છીએ અને અમારી સાથે યુનિયન પણ છે અમે એકલા નથી